આવજે મારા મોટા ગોરૈયા ના ગોગા આવો ના. આવો આવો મારા પિતરિયા પલોણ વાળા, મારા રેશમી નેજો વાળા ગોગા આવો ના. ર મારા શિવ શંકર ના ઘરાના હાર મારા અને આવો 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 મારા રવકની દાઢો વાળા ગોગા આવો ના. મારા મોટા ગોરૈયા વીરે નોમો રાખનારા, મારા શિવ શંકર ના ઘરાના હારાઓ, ઓ મારા ધરતીના ધણી શેષ નાગમણી અવતાર આવો ના રે રે ઓ. એ ગોગો મારો પોચ વરનો જનમ છે. એ ગોગો મારો ભાગોરે રમવા જોન જાય રે.
એ રોમ, એ રોમ, એ રોમ, એ રોમ. એ વિપુલ ફૂલે ખૂબ મજા. એ આ સભા ડાયરે ખૂબ મજા બોલું છું. એ મારી કર કુમાસી ખૂબ મજા. એ રોમ, એ રોમ, ગવૈયા ખૂબ મજા. એ આજ ગોરૈયા હું મેલીને ધૂણવા આવ્યો છું. હા, દુનિયાનું પ્રમાણ વિપુલ ના આલું તો હું વાણંદનો ગોગો ના કહેવાય દુનિયામાં. એ ગવૈયા, આજે મારા દીકરા ડાયરા કરે છે. દુનિયામાં જે ભરેલું થવા દે, ઘરનું કોઈ દાડ ભરેલું નહીં થવા દે, એવો મારો સત્ય, મારો ભગવાન લઈને બોલું છું. અરે એ વિપુલ, તે તો મને વાયક આપી દીધું તું, પણ આ ગોરૈયામાં મારી કોઈ ચામુંડાઈને ઊભી હોય ને તાણ મારો ભગવાન આઈને મોકલ્યો હોય ને હું મોકલતો નહીં. લે સભા વાળું ફરી વાળું. આ વિપુલ એવું બોલું છું કે ગાંડા, આજ વાણંદનો ગોગો ધૂણવા આવ્યો છું. અને વિપુલ ગાંડા, નાભીમાં વાત પડી, જો પૂરી ના મારો વાણંદના ગોગા ધૂણું લાજે. એ વિપુલ, માર વાજિંદ્રની જરૂર નહીં. શું બોલવું છે ભાવારું? એ વાજિંદ્ર એ ધૂણે દેરા ના કહેવાય છે ભાવારું. આ તો વસ્તી તમારો હરખ છે. અમારા દેવને આ વાજિંદ્ર ઢોલની જરૂર નહીં પડતી. અમે તો દેવ ડાકે રમનારા ધરમસિંહ સભાવાળો પંચવાળો. એ રો એ રો પણ વિપુલ, આ ધોણીને જઉં છું, આશી આલી છે કે વિપુલ, આ ફૂલ તો કાલ હવારનો દાડો ઉગન કરમાઈ જાય, પણ ગાડા મારી બુનુની આશી કઈ કઈ બારની આશી પડી છે. આન ગાડા બધી આશી ભેગી કરીને જો હવાયું ના કરી તો મારા વાણંદના ગોગાન દુનિયામાં ધોણું લાગે. એ રો એ હે વિપુલ, આજ મારા સેવકો આયા છે. આજ મારા સેવકોની ખૂબ મજા બોલું છું.
જય જય દાતા.
એ રો વિપુલ, ગોરેના ઝાપામાં ગાણા ગાયો તો એ ગાણાનો હિસાબ આલવા ના આવું તો મારા વાણંદના ગોગાન દુનિયામાં ધોણ લાગે. એ રો હે
એ ગોગા તારે મારે જોવાનું લેવાનું નથી. દુનિયા નદી જોગીઓની જમાત આઈ, અલખ નિરંજન અલખ નિરંજન. મારી હવા હો બાવાની માતા આઈ, હવા હો બાવાની શિકોતરાઈ, અલખ નિરંજન અલખ નિરંજન. આઈ આઈ મારી સુખરામ બાવાના અંજુડાની શિકોતર આઈ.
એ રો એ રો એ રો એ રો એ આ સભા ડાયરી ખૂબ મજા બોલું છું. એ મારી કર કુંવરસી ખૂબ મજા બોલું છું. એ રોમ એ રોમ એ ઢોલી તને ખૂબ મજા. એ હું તો ઢોલના તાલે રમનારી દેરું છું સભાવાળું પંચવાળું. એ રોમ ગવૈયા તને ખૂબ મજા. વિપુલ તને ખૂબ મજા બોલું છું. હે વિપુલ, હું સિગરેટ પીવા બેહું તારે ગજુ નહીં મને પૂરી કરી આલવાનું હો. હે શું બોલો લે છે ભાવાળું? હું ગાંજો ખેંચનારી માતા છું દુનિયામાં, બાવાની જમાતમાં હરેકુલ બેસનારી માતા છું. આ ગાડા બાવો લઈને બેઠી ગોરેના ઝાપામાં હાલે.